খেলাটা কি খেলা দিয়ে ઉબા બરી ઉબા બરી સુચે સુચે એ પાસ પાસ એલા લાગે એલા લાગે અરે આઈ চাক লিডামিস্ট 49 49 49 এসে বড় ভাই ঠিক আছে তুমি কত সেকেন্ডে পারবা এই তাই 30 সেকেন্ডে মাশাআল্লাহ লো ভাই ঠিক আছে ঠিকমতো আইবা গারে তুমি ধরে গেইবা যা বাস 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 જલ્દી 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 સ્વેટ કોટિ 9 જલ્દી જલ્દી એક તો દુબઈ જલે તો તો વાત શું બરોભાઈ સાહેબ ટાઈમ છે સારો મિસિસ છે 47 કોટાઈ ગણ પાછા કીધું તો ફરવાય તો હિંમત તો મિત્ર ભાઈ હિંમત રાખીયો ઠીક છે રેડી લુંગિયા ડાલ લુંગિયા ડાલ લુંગિયા ડાલ લુંગિયા ડાલ બરો ભાઈ લુંગિયા ડાલ ઇતની અમે રેડી

સવાબ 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 સ দুজন কিতা নাম আজি বিজয় ভাই কিন্তু মাৰে ঠিক আছে